હા, પેલી પ્રસાદી ચાલુ થઈ છે.
હજી ડેલામાં ઘીર્યા હે આ કોઈ.
આ એક આ
ઘના ભુવા live આવવાના, સમજ્યા? ઘના ભુવા, તમે live આવવાના,
શું?
live આવવાના તમે.
એમ તો આવે તો ઘણા પેલા લાંબા છે. હા હે
હું ના કેવા કીધું
હમ જોઈએ હો પકા.
એટલે અહીંયા જોઉં તો નહીં નથી જોવાય એવું નખાય આમાં.
નાખવા આમાં નહીં હમાયેલા.
હા, કરજો કરજો. લેવા કોણ આવે? હવે હું લખી.
આ નાખો પ્રદીપ, તૈયાર કર્યું હે ને? અમારા ભુવાની ફોન કર્યો આવે હો. એમ કાકાને ફોન આવ્યો તો મેં બોલાવી લીધા હે. ના આવે તૈયારી. હજી ફોન કર્યો ને પછી નીકળે.
લખન બે ફેમસ જ થાવ ને કા
હમ
ઈ હોય કેટલાય વેલકો હોય છે.
લખન એ ફેમસ થતા
હું વાસો હવે,
બૈરા જગ્યા ખાલી પડી આડે. મેં કીધું બધું રણ ઉઘાડવાનું છે બૈરા
લખો બહુ ધ્યાન દે.
મારા ટાઈમ હોય તો, બાકી આપણે એવું નહીં.
બૈરા નો આવે આવે
બધાને કામ જ હોય.
એ તો પૈસા લઈને હોય જ જોડે છે
લખો તો ના એ જ ધંધો કરે.
તો લખો
લખો ફેમસ જ થાય નકરો
એમાં કાંઈ કચોડા બાપનો ન લાગે.
ભાઈ, એમ વાત છે ને.
બધું મૂકીને મસ્ત હોય.
એ કામ મીક દે.
સાત આઠ કિલો નાખી દો.
તમ તો નરસભા ઘડીક તમે નો જોટા મેં
પણ હું ક્યારેક ક્યારેક જ મૂકું.
હા, એટલે કાંઈ બીજું કાંઈ નહીં, આમાં ઘણા જોટા.
નહીં રહેવાનું ચાલુ મળી જશે.
આ રબડું આમાં નાખી દે કે મૂકવા હે?
હવે મેકવાનું ન હોય, રબડું નાખી દો. ઓલો ઓલા મેં જોતો હોય તો ઓલ પર નાખીએ જા. આવડા નરસભા નહીં ખૂટે એ તમને ખબર છે.
હા, મારે તો આમાં ઘણું હે હજી.
હા, એમ
એ રબડું જોતું પોપટ કાકા?
ના, અમાર છે. તો આમાં નાખ.
તો ભલે પડ્યું.
તો ઘડીક વળી પડ્યું.
ઓછું હે આ બાવડાના બે મોટા.
ના લીધા આ થોડી.
ડોલ રાખ્યો હોત તો ડોલ એટલે તારે ગોબર વાળવાનો ઠેઠ ટૂંકા પાડતો હતો. હા, લઈને આવ્યો છે. લઈને આવતો થાય ગણું કરતો થાય. એ મહારાજ ને જોઈશે હમણાં લોટ બાંધવા ભલા મણા સાહેબ દઈ દે મહારાજ ને, બીજી કોઈ દે જા.
હમ. એ
વધારે લઈ
હા, ના પાડે પછી એને જોઈતી લઈ લે.
અરે
આમાં નાખી દે એવું લાગે પાણી.
આજા ને આને ગાઢે ખોટે ખોટો કરે જા.
મન ના પાડે હે એ કે ક્યાં ઠરી ક્યાં ક્યાં ઠરી રહી છે.
વધી જાય, ગોળ વધી જાય. અડી રાખ.
યા યા.
એ આ બધા આમ ખેંચી લે તમારી બાજુ ભજીયા, તમારી બાજુ ખેંચી લો બધા.
ઠરી.
એ
એટલો એટલો
આટો ફેરો બીજો ફેરો કરી નાખી યારે. હા, હાલો
ઓલા ખૂણાના ના ખૂણાના હંધા ખેંચ.
એક ઢગલો કરવા.
હા બાપ,
આવડા હોતા થઈ ગયા.
હાલો જો ખાવા જ જવું હવે.
પણ હવે તમારું
હમ હમ એ હમણાં તો બહુ નથી ખાવું.
ના એ નહીં.
નો જરૂર પડે તમ તાર.
પચાસ કિલો હતો.
આવડાના ચારનું બેહવાનું
કોણ હજી આવવા દો બુઆ, હજી ના ખાય બાપા.
હજી ના આયા. હજી કોઈ નથી પહોંચ્યું.
એવડા એ બધા ખાવ ભૂખ્યા, હું નથી ભૂખ્યો. હું બિહાર બસમાં આવીને શાકે ખાઈ ગયો, રોટલી ખાઈ ગયો, આવીને ભઈ ગયા તો ખાઈ લીધા. એવડા બધા ભૂખ્યા લે ઉતાવળ કરે, હું નથી ભૂખ્યો. મને તો ભૂખ લાગી ત્યાં બેઠ બેઠો બેઠો ખાઈ કોને આવડા ખાઈ મેં કે આવડા વાર લાગે બધી, તો આવીને હાટો આવીને ખાઈ ગયો.
ભૂવા ધૂણા વગર ભૂખ્યા થઈ ગયા.
થઈ જાય. હું ચાર વાગે ધૂણું, હું એવડા જે અત્યારે ધૂણવા બેઠા
ધૂણો ને ધૂણામાં ફેર હોય પાછો.
સમજ્યા? હે હા, એ બધા આઠ વાગે નવ વાગે, હું ચાર સાડા ચાર નો હે ધૂણું.
એવડા આઠ વાગ્યા આયા. હાન્યું નાખવું
સમજ્યા? મારા હું સાડા ચાર નો ધૂણું, ભૂખ નો લાગે મને.
આપણે મહેનત કરવાની ને ધોળવા પાછું.
હા એ
હું ત્રણ વાગ્યા ધોણો છું. સર ચોટીલા નીકળ્યો ત્યાં ધોણતો આવતો.
તે બા તમારા ને મારે કે જાજો ફેર નથી તમતા.
હા
સાડા ત્રણ હું જાઈ ગયો.
તમારે સાઈડ નો માં તો હાથ પણ નહીં ને.
મારા દિન તો ઓલા કોઈ બેઠો જ નતો મોટરસાયકલમાં, એક હું ફંગા પુગાડતો.
ત્રણ વાગ્યાનો હું જાગ્યો પણ વાડીએ પાણી વાળતો.
આયા હો ભુવા.
હે હા યાર, કાંઈ વાંધો નહીં. હવે તમે આ ઘા મૂકે એટલે દઈ દો, ક્યાં ના હતી.
ત્રણ વાગ્યાનો હું જાગ્યો પણ પાણી વાળતો. ભુવાન પોઠિયા ને બધા ભેગા આવ્યા.
હે બધા ભેગા જ હોય ને, અને કદાચ આપણે નો જ આવી ને તો આપણે કઈ માં ટેન્શન ન હોય. સમજ્યા? ઈવડાને ખબર હે ભૈયા તાવડે બેઠો હોય.
જા દે
હાલો
ભુવા નહીં થાય ખાવું.
હા હાલો હાલો દઈ દો એટલે બસ. હાલો હાલો પૈસા આવી કરી દેવા. તાર લગન ઘણું ખરું હલકું થઈ જાય.
અરે વેરોમાં બહુ.
પાણી ભરી દીધી એમાં શું યાર.
હવે અમીરભાઈ તમે કાઢી જ લો હું પછી.
હાલો એ પંકજભાઈ દઈ ગયો.